જ્યાં પરિવાર સાથે ખુશીઓના દરેક રંગ માણી શકીએ એવું શું જોઈએ આપણને? પોતાનું ઘર. અને દરેકની એવી ઈચ્છા હોય કે હું કમાઈ ધમાઈને મારા પરિવારને એક સુંદર લાઈફસ્ટાઈલ આપી શકું, એક સહુલિયતવાળું ઘર આપી શકું. જે સપનું સાકાર કરતા આવ્યા છે Prabhakunj Group. દસ લાખથી લઈને પાંચ કરોડ સુધીના પોતાના ઘરના સપના સાકાર કરતા આવ્યા છે અને એ જ Prabhakunj Group વિશેની વાતો આગળ વધારીએ મિસ્ટર જીરલ પટેલથી. કેટલા કેટલા પ્રોજેક્ટ છે તમારા?
અમારું એક સ્લોગન છે, "ખુશીઓ કી ગુંજ પ્રભાકુંજ". આ સ્લોગનના નેજા હેઠળ, એટલે કે પ્રભાકુંજના જેટલા પ્રોજેક્ટો છે તેમાં પ્રભાકુંજ શક્તિ, જે રેલવે સ્ટેશનની સામે છે, ખૂબ જ સુંદર પ્રોજેક્ટ છે, જ્યાં માત્ર દસ લાખથી શરૂઆત થાય છે દુકાનની અને અઢાર લાખથી શરૂઆત થાય છે ફ્લેટની. ત્યાર પછી અમારો બીજો પ્રોજેક્ટ છે પ્રભાકુંજ સ્વર્ગ, જે નવસારી અમલસાડ રોડ પર અબ્રામા ચોકડી કરતા પહેલા આવેલો છે, જ્યાં માત્ર દસ લાખ રૂપિયામાં તમે રેસિડેન્શિયલ પ્લોટના માલિક બની શકો છો અને અઘટન સુવિધાઓ છે. મંદિર, garden, children play area, discotheque, home theatre, banquet hall જેવી અઘટન સુવિધાઓ અમે આ પ્રોજેક્ટમાં આવરી લીધી છે. ત્યાર પછીનો અમારો બીજો એક પ્રોજેક્ટ છે પ્રભાકુંજ કલર્સ. તે કુદરતના સાનિધ્યમાં આ પ્રોજેક્ટ અમે બનાવ્યો છે. નવસારીથી માત્ર બે મિનિટના અંતરે, સિટીનું સિટી અને ગામડાનું ગામડું જેવું આ એટલો સુંદર પ્રોજેક્ટ છે કે જ્યાં તમને સંપૂર્ણ સુવિધા સાથેના પ્લોટો માત્ર પંદર લાખ રૂપિયા મળશે. ચોથો અમારો પ્રોજેક્ટ છે, લક્ઝરિયસ પ્રોજેક્ટ છે, પ્રભાકુંજ અલકનંદા, જે તિગરા જકાત નાકા પાસે આવેલો છે, સિટીની મધ્યમાં આવેલો છે, વિદ્યાકુંજ સ્કૂલની પાછળ છે. લક્ઝરિયસ સેગમેન્ટનો પ્રોજેક્ટ છે, લક્ઝરિયસ એમેનિટી સાથેનો પ્રોજેક્ટ છે. અચૂક તમે એકવાર વિઝિટ કરો.